લે લે. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ સૌને. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં જો નવા હો તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના બ્લોગની શરૂઆત કરીએ. શુભ શરૂઆત સૌને, good morning. Good morning Aarti. સંભળાયું નહીં?
Good morning.
Very very good morning.
તમારી અમારે તો વેરી હોય.
કેમ?
રોજ ઉઠીને કોમ જ નહીં.
એ જોઈને તને હું ભાઈ
વહેલા નહીં જવાના આરવને?
જવું. કેટલા વાગે આરવને?
કેટલા વાગે? 9:30 વાગે.
અને થોડું પાણી આપવાનું છે, પાણી આપી દઈએ. બહાર ગયા છે તો અહીંયા આરવને ટ્યુશનથી હું લેવા જઉં છું. આરવને ટ્યુશનથી લઈ લીધો છે, હવે ઘરે જઈએ છીએ. બોલો Aarav, good morning.
Good morning.
Good morning Prayagbhai. છાપુ આવી ગઈ છે.
વડાપ્રધાન મોદી આજે 13,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. લુગડો ધોવાનો એ વાંધો એના. આજે મમ્મી નથી એટલે. આરતી શું કરી આલે છે મને? મકાઈ અને બીજું ટ્રાય માર્યો આરતી, મગ. જોઈએ હવે પોપકોર્ન જેવું થાય. શું લાગે છે?
શીખર બતાવવાનું બધા ખબર
ઇન્સ્ટાગ્રામમાં જોઈ તો હો, પણ હવે જોઈએ.
મેં ઇન્સ્ટાગ્રામ તો વાપરતું જ નહીં ઇન્સ્ટા ફિસ્ટા.
એકચ્યુઅલી ટાઈમ થશે.
ગેસ ધીમું કર્યું આવું બીજી ખબર દરવાજો ખુલે.
મારો મિત્ર આવી ગયો છે, મારો ખાસ મિત્ર.
હવે
જુઓ જુઓ મારો મિત્ર જશે જ નહીં મારા જોડે હાથે રોટલી ના ખાધે સિવાય. લે લે લે, ગગલાભાઈ આવી ગયા છે. લે, કુકર જેવું નહીં થતું.
હું કુકર છું અટતા ને બોલશો.
કુકરમાં મસ્ત કુકર રેડી થઈ ગયા છે.
મેં ખાલી તમારા માટે બનાયા. તમારા ભાગમાં તમારા ભાગમાં કદી આવે.
એવું તો ખબર પડી છે, એવું તો ખબર પડી, ખબર પડી ગઈ છે આરાધ્યાને અને આરવને. જો આવી ગયા. આવો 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 આવો.
એ તારા પપ્પા માટે જ બનાવ્યા. કદી હતી લાઈટ લેવા આવું અને આ હેડસી વાટકા ભરી ભરીને હેડસી.
વીરુ પણ આવી ગયો અને આધ્યા પણ આવી ગઈ હો. આધ્યાને ખબર પડી ગઈ.
શાંતિ રાખ તારા પપ્પા.
વીરુ, વીરુ, તમને સુગંધ આવી ગયું નહીં? ખબર પડી?
અરે ના ઓનો ના કાઢે ને અરે ઓને કીધું ને.
આધ્યાએ કીધું છે. ના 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 ના, વાંધો નહીં, હેડો
આ દુકાને કીધું કે
જાઓ નીચે બેહો.
લે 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 લે.
તમારા પાડે વાટકા પછી તમારા ભાગમાં લ્યો.
નહીં આદુ બસ એટલું બહુ થઈ ગયું, એટલું ચાલશે બાપાને, ચાલશે ને વીરુ?
વાટકા બાપાને ભાગમાં તો આવવા દ્યો.
ખુશ?
ખો એકલા.
જેટલી પડી હોય લાય એટલી પડી હોય 500 લાયા
એ દાંતેલા દાંતેલા છે, દાંતેલા
લા મોર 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 લાય.
લે મોર મોર
ઓલા ઓલા ઓનો કોઈ ખાશે એનો બસ ખાશે તો હા.
દાંતેલા દાંતેલા.
મોર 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 મોર. ઓમાય લે ઓમાય.
બંગલા ભાઈ જોજે યાર, તો કોઈને ખાવા જ દેતા નહીં હો. આરે તો બાબા કોઈને આમ પાછા આમ દોડીને પાછા આમ ચોચો મારવા જશે બીજો, એમ કે મારે જ
નહીં ખાવા ખંજીરા નહીં ખાવા જતો એને.
અને આ કાતરા બાતરા પડે નહીં ખાતું.
ખાવાનું, એવું ના ખાય.
મસાલ
એ શાકાહારી થઈ ગયો.
કાકારું આમ ચોટલો જઈને આવું છું.
એ જોઈએ પાછું જો મારવા જશે પેલા મોરને, આ
જો લઈ જતું રહ્યું.
એનું ખાવા જોઈ લઈ લીધો તો આ રોટલો તો છે એ. હવે મોર જુઓ તા.
થોડા ભાઈ તારા તો.
મોર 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 મોર.
હા, ભૂખ્યા થયા ભાઈ નહીં.
બસ
પપ્પા માટે મકાઈ સ્પેશિયલ પપ્પા માટે છે.
કોઈ નહીં.
ભોલાભાઈ આવી ગયા, કાબેરે આવી ગયા.
હા રે નહીં જોતી.
હા, મકાઈ તો ના ખાય, કોઈ નક્કી નહીં. આ તો ખાય ખરો,
કાતરા નહીં ખાધા.
બધું ખાઈ જાય એના નહીં પારા.
કઈ તો તાણ આ ડેટિંગ બેટિંગ કેટલા પડ્યા?
કાતરા ના પડે છે એમ શું?
કાતરા બધા પડ્યા.
વેન લીધા હતા બધાને, બધા વેન લીધા હતા.
દવાનો ડોઝ મારી દેવો એકવાર
ના, ખાવાનું નહીં હતો.
ખાવાનું એટલે સાચી વાત.
તો પકોડી બનાવી, પકોડી સુધી જો
કાલ પકોડી બનાવવાની પણ જવું થયું.
તો બાકી નહીં એમાં બે જરા કાતો આ છોકરા માં અલગ.
સરસ મજાનો ગોદ કરી દીધો છે પપ્પાએ. હવે પપ્પા હુકા દેવાનું આર્યો,
આ પાલક વાપરો થોડું થોડું ઉનાળા લે પાછળ
પાછળ કરવાનું.
તો પાછળ લેગડા.
સરસ.
बाहर की दुनिया से, क्योंकि जो ये समरीन है ना, वो लंबे टाइम तक पानी में रहती है।
જુઓ, ધોણી બનાય બનાય કરે, ખા ખા કરે ધોણી.
स्विच है, क्लीन ओपन इतना ज़्यादा बड़ा स्विच है।
લે પાછા ગાડામાંથી. ચલો, ડેટો આવી ગયા છે અને મમ્મી ડેટો છોડવા આવી છે.
આ મોજું જો
મોજો આખી સ્કૂલીઓ લઈને આવી.
ખિસકોલી બધું ખોતરી ખાધે.
આ મસ્ત પોકરી જોઈએ, હવે લીલી છમ થઈ ગઈ. જો મમ્મી, તમે કહો જતી રહેશે. આજો. હા,
બે
અરે નીચે
આવરું ના લે.
લેતા લેતા એક, હા, એક લેતા હાજી.
પેલો, અરે પેલા મોટો
ને એનો લે ના.
આ ને એનું.
એ લેતા, હા, આપણે થોડું તૂટી જાય.
હા,
એક હાથે પકડવો પડે, હજી લેતો લેતો ના.
ઊભી રે બતાય. ડેટો જુઓ, ડેટો. નહીં નહીં, હવે
હા,
ને એનું
એનું બધું ને
તો કાતરા ભાઈ આખું ડેટાને ખાઈ ગયો.
નખો પેલી બાજુ એક આખું ડેટા ઊંડી કરી દીધું બા.
એટલા બધા ચીકુ વળ ગયા. ઓહો, અહીંયા મોટા થઈ ગયા, ઉતારવા નહીં
તોય મોટો છે ને,
તો હું તા
મોટો નહીં તો આ હારા આ
આ વખત બહુ ચીકુ આવ્યો પહેલા કરતા બધા.
કેટલા જંપડા હતા, બધા કાપી નાખ્યા મેં.
બધા હારા કાપીને છે મસ્ત જમફળ.
આ બધા કાપી ઢગલો કરી, હજી આ નવા પાડે જોઈએ. આ ખાલો દેખાય છે.
આ કોપીને ભરાવાનું હોય.
આ તું બાલ લીંબુ જોમફળ હાલ જા જા. આરતી આવી ગઈ છે અહીંયા ગાર્ડનમાં, ઘણા સમય પછી એન્ટ્રી મારી છે આરતી.
પટોળા છે ફૂલ નેના નેના પટોળા આયા બા.
કે હા, દેખો તમારે પટોળા.
અરે પટોળા, અરે અરે અરે
ભલે ફૂલ આવ્યો.
પેલો કેટલો બધો હમ.
હો કુદવા
જો પાકું.
લે, આ એ કાપી દે, કાપી દે, કાપી દે ચપ્પલથી.
નહીં પાકું પણ કાચું.
કાપી દેજો, કાચું નહીં તને લાગે એવું.
પણ કાચો
નહીં કાચું તો લાગે એવું,
જોઈએ.
રેવા દે, રેવા દે.
ખાલી કાપી દેવાનું.
તો બાજુ મૂકી દેજો બાજુ.
ઝાડા તો હવે ઉપર છે નતો આવ્યો કોરી નહીં, હું નેચે હતો ને તે ઉપર આવ્યો, પેલા ઉપર નતો. કઈ ગયો તો મૂકી દેજે આરતી.
લઈ લો.
બધા ચીકુ આરતી
શીખવાડે હજુ જો અંફર લાલ
એ હાથે ખાય.
ઓછું.
આ હારો જન જણો ગેવડી કાઢું.
હમ જોમફળ જોમફળ ચાલ આવશે હવે, આવતા વર્ષે આવશે નહીં ફૂલ.
પાવાનું નહીં હતા, હવે પાવાનું નહીં ને
ના, મામા ના પાડી
કોણ નહીં પાવાનું હવે ના ભાઈ, પોદો કરી દેવા પડે.
એના હાથે ચોમામ પીશે હવે.
હવે રોડ એટલે તારે પાવતા નહીં પાવાનું.
સંતરું જોવો મસ્ત.
ઘણી મજ હ.
હમ મસ્ત પાક્યું ને જોમફળ ખાધું બેટા?
ચંપા ખાધી, ચંપા ખાધી, ચંપા ખાધી. ચંપા, ચીકુ, કેરીઓ બધું મસ્ત હોય.
ફળ વાયો તે ખાવા થયો, નકર નહીં. શું કહો આરે સંતરાન તો આપણે કીધું, મન તો નતું લાગતું કીધું આવશે સંતરો.
હારો હારો લો.
જો પટોળા, પપ્પા બહુ ભાવ પટોળા. પટોળા તો
પણ પાટા નહીં તાર પાવ.
પટોળા ઓબાન તો હવારે જ પોણી મેલી દીધું ભાઈ, બહુ પોણી ના ઓબાન મેલાય મમ્મી. હવે તો એનો મૂળ મોટો થઈ ગયો, હવે તમે ના પો ને તો એ ભેજ લઈ દે.
ફૂલ આયા. હું તો ફોટો દેખાતું નહીં.
માપા જોઈ કાઢ્યું જો બધા વેણી વેણી.
રોઈથી નેચર પ્રોબ્લેમ.
શું પડે કાકડી થઈ તો ખબર પડી જાય.
હા તો આધુ ચોકમ બોલો.
એ લુગડો લો આ લુગડો લેવાય.
હમ હા, વડા બનાવવાના છે, મસાલા રેડી છે.
ચા થોડો વધારે મેલ છે.
કે ચા પી પી કરવાનું.
હા, હું ચો દૂધ પીવું એટલે. પટોળા સમારે છે જુઓ પપ્પી. પપ્પા જુઓ બધા કરે પટોળા પટોળા. પાકી ગયો બહુ. હવે આટલાનું શું શાક થશે?
એમાં ડુંગળી નાખવાની, એક ડુંગળી નાખી દે એટલે કમ્પ્લીટ.
અને ડુંગળી મિક્સ.
બીજો તો ખાઈએ, અમે ખાઈએ ખાલી, છોકરો તો ભાવતો નહીં.
મને ભાવ. રેડી થઈ ગયા છે મોડો.
રાજુજાના બી થાળી.
લે થઈ ગયો.
આખા શિયાળામાં પછી કેટલી વખત વડો ખાધો.
મરચા.
છે.
જમવા બેસી ગયા છીએ. બહુ તીખું હોય,
આ ખાધું.
તીખું વધારે થઈ ગયું. આરવ ને વીરુ અહીંયા જમવા બેઠા છે. જો આધ્યાભાઈ અહીંયા જમી લીધું બેટા?